આજે આપણે એક ઇટાલિયન ડિશ tiramisu બનાવીશું. તે માટે આપણે એક લીટર જેટલું દૂધ લીધું છે. તેને આપણે એક તપેલીમાં નીકાળી લઈશું. સૌપ્રથમ આ tiramisu એ સ્વાદમાં ખૂબ સારું લાગે છે. જો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જે એક આપણી ઇટાલિયન ડિશ છે, પણ ઇન્ડિયામાં પણ વધારે ફેમસ થયું છે હમણાં. હવે આ આપણે દૂધને ગેસ ઉપર મૂકીને એને ગરમ કરશું અને એને આપણે ઉફાણ આવવા નથી દેવાનું, એમાંથી વરાળ નીકળે તેટલું જ આપણે ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય પછી એક લીંબુનો રસ કાઢીને તેમાં નાખી દઈશું અને આ લીંબુના રસમાં જેટલો રસ લીધો હોય એટલું જ પાણી રાખ નાખવાનું અને પછી દૂધમાં નાખવાનું છે એને, અને થોડીક વાર એને હલાવીશું. હવે આપણું દૂધ સરસ એવું ફાટી ગયું છે. જો તમને વધારે એવું લાગે કે દૂધ નથી ફાટ્યું તો વિનેગર પણ નાખી શકાય છે. હવે આપણે એક ગળણીની અંદર એક કપડું પાથરીને એને ગાળી લઈશું અને આપણે જેમ પનીર બનાવીએ એ રીતે આને આપણે દબાઈને નથી કાઢવાનું પાણી, આને ખાલી નીતરવા જ દેવાનું છે. આ જે આપણે બનાવી રહ્યા છે તેને mascarpone cheese કહેવામાં આવે છે, જે તિરામિસુમાં યુઝ થાય છે. તમે બહારથી તૈયાર પણ લાવી શકો છો. હવે આપણું પાણી નીતરી ગયું છે તો આપણે એને મિક્સચરમાં નાખી દઈશું અને જો તમારી પાસે પેલું ડબલ મોટરવાળું બ્લેન્ડર હોય તો તેમાં પણ તમે ફેટી શકો છો ચીઝને. હાથની મદદથી પણ આપણે ચીઝને ફેટી શકાય. હવે જો આપણને એમ લાગે કે ચીઝ ક્રીમ જેવું નથી થતું તો થોડુંક પાણી નાખીને પછી એને મિક્સચરમાં ચાલુ કરવું. હવે આપણું ચીઝ તૈયાર થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે સ્વાદ મુજબ ખાંડનો પાવડર નાખી દઈશું, જેનાથી આપણો સારો ગળો એવો સ્વાદ આવે. અને ફરીથી એને મિક્સચર કરી લઈશું. હવે આપણે આ જે ચીઝ તૈયાર થઈ ગયું છે એને એક તપેલીમાં કાઢી લઈશું.
તપેલીમાં કાઢ્યા પછી આ ચીઝને આપણે થોડીક વાર માટે હજુ ફેટીશું, જ્યાં સુધી તે ક્રીમ જેવું આપણને ના મળે ત્યાં સુધી. પછી તેમાં આપણે ફ્રેશ ક્રીમ એક કપ જેટલું એડ કરી દઈશું અને જો ફ્રેશ ક્રીમ અથવા વ્હીપ ક્રીમ ના હોય તો તમે મલાઈ પણ નાખી શકો છો. પછી એને પણ થોડીક વાર આપણે ફેટીશું. હવે આપણું mascarpone cheese તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક સૌપ્રથમ એક બાઉલની અંદર કોફી નીકાળી લઈશું અને એની અંદર પાણી નાખીને આપણે કોફી બનાવી લઈશું. તમે પાણીના બદલે દૂધ પણ નાખી શકો છો, પણ આપણે પાણી નાખીએ તો કોફીનો સ્ટ્રોંગ સ્વાદ પણ આવી શકે એટલા માટે. હવે આપણે આ તિરામીસુ બનાવવા માટે લેડી ફિંગર બિસ્કિટ યુઝ થાય છે. જો એ ના હોય તો એના બદલે તમે પાઉં પણ યુઝ કરી શકો છો. આ પાઉને આપણે કોફીની અંદર ડીપ કરીને અને થોડાક આપણે આમ ભીના થાય એ રીતના કરવાના છે અને પછી એને બહાર કાઢી લઈશું અને વધારે પણ એને પલળવા દેવાના નથી, નહીંતર તે ખરાબ થઈ જશે. અને આપણે એક આ બાઉલની અંદર સરખી રીતે પાથરી દઈશું અને પછી તેના પર જે આપણું mascarpone cheese બનાવ્યું હતું એની એક લેયર બનાવી દઈશું. અને આપણા ચીઝને સરખી રીતે સ્પ્રેડ પણ કરી દઈશું અને પછી તેના પર આપણે એક ચોકલેટ ખમણીને નાખીશું અને ચોકલેટ ના નાખવી હોય તો તમે કોકો પાવડરને પણ નાખી શકો છો. ચોકલેટ નાખવાને કારણે આપણે સારો એવો સ્વાદ આવે ગળ્યો એટલા માટે. હવે ફરીથી આપણે પાવને કોફીની અંદર ડીપ કરીને ફરીથી એની એક લેયર બનાવી લઈશું. અને પાવ જો સરખા ના સમાય, તમારી પાસે રીતના ગોળ બાઉલ હોય તો એ રીતના કટકા કરીને પણ નાખી શકાય છે. હવે પાવની એક સરખી લેયર બની ગઈ, એના ઉપર હવે આપણે ફરીથી mascarpone ચીઝની એક લેયર બનાવી દઈશું.
હવે આપણી ચીઝની લેયર બની ગઈ છે, તેની ઉપર ફરીથી આપણે એક ચોકલેટ ખમણીને નાખી દઈશું. આની અંદર કોકો પાવડર પણ નાખી શકાય. હવે આપણે આ તિરામીસુને સેટ થવા માટે ફ્રીજની અંદર એક રાત સુધી મૂકી દઈશું અને એ બીજા દિવસે આપણે જોઈશું. આપણું તિરામીસુ સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે એને એક પીસ કાપી લઈશું અને આપણે સર્વિંગ બાઉલની અંદર લઈ લઈશું. જો તમને અમારી આ રેસીપી તિરામીસુની ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ ડીશને જરૂર ઘરે ટ્રાય કરજો અને બર્થડેમાં તમે આ કેકની જગ્યાએ પણ યુઝ કરી શકો છો. Thank you.